સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ ફરી સ્પર્મ વ્હેલ માછલીની ઉલટીના સ્મગલિંગનું રેકેટ ઝડપી પાડી ત્રણ આરોપીઓને કરોડોની મત્તા સાથે ઝડપી પાડ્યા હતા. surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશને લઈ એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પીઆઈ એપી ચૌધરીની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે પાલભાઠા ગામ ખાતે આવેલ ભૂલકા બિહાર સામે ઝિંકોર એરેના ખાતેથી ત્રણ આરોપીઓ, જેમાં મૂળ ગીર સોમનાથનો અને હાલ મરોલી વેસ્મા રોડ પર રહેતા ઉસ્મા ખાન બદરુદ્દીન પઠાણ, વેરાવળ ખાતે રહેતા મોઈદુન મંસૂરી અને વસીમ ઇકબાલ મુલ્લાને ઝડપી પાડી તેઓ પાસેથી સ્પર્મ વ્હેલ માછલીની પાંચ કિલો ઓગણપચાસ ગ્રામ એટલે કે પાંચ કરોડ ચાર લાખ નેવું હજારની ઉલટી કબજે કરી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
surat એસઓજીએ છેલ્લા ત્રણ દિવસની અંદર દસ કરોડથી વધુનું એમ્બરગ્રીસ, કે જેને વ્હેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, અ, એના સ્મગલિંગના ટોટલ બે કેસો કરેલા છે. તાજેતરમાં જ ગઈકાલે જ એક અ, કેસ કરેલો, એમાં પાંચ કિલો એમ્બરગ્રીસ સાથે ત્રણ આરોપીઓ ઝડપાઈ ગયા. એમાં બે આરોપીઓ જે છે, મોઇનુદ્દીન અને વસીમ, બંને વેરાવળથી આ જે એમ્બરગ્રીસ છે લઈને આવેલા અને એની સાથે ઉસ્માન ખાન કરીને જે નવસારીનો છે આરોપી, એ જોડાયેલો અને એ લોકો સુરતની અંદર આ એમ્બરગ્રીસ વેચવા માટે પ્રયત્ન કરતા હતા. એમ્બરગ્રીસ એ ખૂબ કિંમતી અ, પદાર્થ હોય છે દરિયાઈ, કે જે વ્હેલ માછલીની અંદર ડેવલપ થતો હોય છે અને એ એ કોઈ પણ વ્યક્તિને મળે તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે. એ વ્યક્તિ કોઈ પણ એને અ, રાખી પણ ન શકે, એને વેચી પણ ન શકે, પરંતુ આ લોકો એને વેચવાની ફિરાકમાં હતા. તે દરમિયાનમાં એસઓજીની માહિતી મળતા આ ત્રણેય આરોપીઓ અને પાંચ કરોડનું જે એમ્બરગ્રીસ વ્હેલ માછલીની જે ઉલટી છે એને ઝડપી પાડવામાં આવેલ છે.
એ સર, સુરતમાં કેમ લાવવામાં આવે?
આ લોકોને એવી ઇન્ફોર્મેશન હશે કે ભાઈ, સુરતની અંદર આના ગ્રાહકો મળી જશે એટલે એ લોકો લાવે તો, પણ હંમેશા આ લોકો જ્યારે પણ લાવે છે ત્યારે આ લોકોને કોઈ ગ્રાહક મળતો નથી અને પકડાઈ જ જતા હોય છે.